અરવલ્લી જિલ્લાના પ્રખ્યાત યાત્રાધામ શામળાજીમાં આજે મહાસુદ બીજ નિમિત્તે ભક્તોની ભારે ભીડ ઉમટી છે. વહેલી સવારથી જ હજારો ભક્તો ભગવાન શામળિયાના દર્શન માટે પધાર્યા હતા અને મંદિર પરિસરમાં ભક્તિમય માહોલથી ગુંજી ઉઠ્યું હતું. પૂનમના પવિત્ર દિવસે શામળિયા ભગવાન માટે વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. મંદિરને ફૂલો અને લાઇટિંગથી શણગારવામાં આવ્યું હતું અને ભક્તોને આરતી, ભજન કીર્તન દ્વારા ભગવાનની આરાધના કરી. શામળિયા ભગવાનના પૂનમના દર્શનનું ખાસ મહત્વ હોવાથી ભક્તો દૂર દૂરથી યાત્રાધામ પહોંચ્યા હતા. ભક્તોએ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી અને મંગળમય જીવનની પ્રાર્થના કરી. આજના પવિત્ર દિવસે ભક્તોની ભીડને ધ્યાનમાં રાખી મંદિર પ્રશાસન અને પોલીસ વિભાગ દ્વારા ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. ભક્તો શાંતિપૂર્ણ રીતે દર્શન કરી શકે તે માટે શ્રદ્ધાળુઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શામળાજી યાત્રાધામ આજનો પવિત્ર દિવસ ભક્તિ અને શ્રદ્ધાથી ભરેલો રહ્યો અને હજારો ભક્તોએ ભગવાનના દર્શનનો લાભ લીધો.